ઠાકોર સમાજમાં સદારામ બાપા થઈ ગયા અને એક જલારામ બાપા થઈ ગયા. પણ સાહેબ, હાચે હાચું કહું ને તો ગાંધી બાપુ છે ને એ લાકડી રાખતા અને સદારામ બાપા છે ને ભાવેશભાઈ એ લાકડી રાખતા. ગાંધી બાપુ છે એ લાકડી રાખતા અને સદારામ બાપા ટોટાણામાં થઈ ગયા એ લાકડી રાખતા. પણ બે લાકડીઓમાં ફેર એટલો હતો કે ગાંધી બાપુ લાકડી રાખતા, લાકડી કોઈને મારી નહીં, લાકડીથી કોઈને નુકસાન ન પોકાડ્યું, પણ પોતાની લાકડી વડે ગાંધી બાપુએ ભારત વર્ષમાંથી અંગ્રેજોને તગડી મૂક્યા. અને સદારામ બાપા લાકડી રાખતા, કોઈને મારી નહીં, કોઈને નુકસાન ન પોકાડ્યું, પણ ઈ લાકડી વડે સદારામ બાપાએ ઠાકોર સમાજમાં જે વ્યસન હતું ને એ વ્યસનને લાકડીના ટેરવે તગોડી દીધું. ભલા માણા, કે મારા સમાજમાં, ઠાકોર સમાજમાં કોઈ વ્યસન ન કરતો હોવો જોઈએ. ભલા માણા, એમના સંતાનો અહીંયા બેઠા છે ત્યારે આપની પાસે.